ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું લાપસી. તો લાપસી કેવી રીતે બનાવવી એ હું તમને, અને આજે આપણે એકદમ છૂટી છૂટી લાપસી બનાવીશું. તો લાપસી આપણે કેવી રીતે બનાવવી, જેટલો આપણે લાપસીનો જે લોટ લઈ લીધો છે કરકરો, અને એ જ માપથી આપણે પાણી લઈશું. જેટલો લોટ એટલું જ આપણે પાણી લેવાનું છે અને એની અંદર આપણે ગોળ લઈ લઈશું. ગોળ તમારે કોઈ પણ ગોળ તમે લઈ શકો છો અને તમારે જેટલો ગળ્યો બનાવવો એટલો ગળ્યો તમે બનાવી શકો છો. તો અહીંયા જે પાણી આપણે લીધેલું છે એ પાણીની અંદર મેં અહીંયા દેશી ગોળ લઈ લીધો છે. તો ગોળ મેં અહીંયા થોડો 50 ગ્રામ જેટલો ગોળ લઈ લીધો છે અને ગોળને સારી રીતે આપણે એને ઓગાળી લેવાનો છે. જેટલો ગોળ ઓગળે એકદમ આપણે એને ઓગાળી લેવાનો છે. તો ગોળ આપણો સરસ ઓગળી ગયો છે અને જે પાણી આપણું એને ગરમ કરવા દેવાનું છે. પાણી જેટલું ગરમ થાય એટલું એને, અને પાણી પણ હવે સરસ આપણું ઉકળી ગયું છે અને ગરમ પણ સરસ એવું થઈ ગયું છે. તો આ સમયે એમાં આપણે ઘી ઉમેરી દઈશું અંદર અને હું થોડો સૂંઠ પાવડર લઈ લઉં છું, એટલે કે આપણે એને પચવામાં પણ સારી. તો અહીંયા મેં સૂંઠ પાવડર લઈ લીધો છે અને સાથે થોડા આપણે ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. એને પણ અહીંયા મેં એકદમ આ રીતે ટુકડા કરી લેવાના છે આપણે. એટલે તમે તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ હોય તો તમે ઉમેરી શકો છો, પણ સ્કીપ પણ કરી શકો છો, ના હોય તો તમે નહીં ઉમેરવાના. તો હવે આપણે એને ચલાવી લઈશું. પાણી પણ સરસ આપણું ગરમ થઈ ગયું છે અને હવે આપણે 1 ચમચા જેટલું ઘી ઉમેરી દઈશું. તો આ સ્ટેપથી જો તમે બનાવશો તો તમારી લાપસી એકદમ જ છૂટી છૂટી અને એકદમ વેર વેર બનશે અને સરસ રીતે આપણી લાપસી તૈયાર થશે અને તમે ફૂંક મારો તો પણ ઉડી જાય એવી લાપસી આપણી તૈયાર થાય છે. અને હવે આપણે લોટ ઉમેરી દઈશું. જે ભાખરી જેનો તમે ભાખરીના લોટની બનાવો તો પણ તમારી લાપસી તૈયાર થાય અને એકદમ કરકરો લોટ આવે છે, એ કરકરો લોટ લેવાનો છે. તો અહીંયા મેં રવા જેવો લોટ લઈ લીધો છે અને હવે આપણે આ રીતે એને વેલણથી ચલાવી લઈશું. અને આજે જે બનાવીશું આપણે કુકરની અંદર બનાવીશું અને એકદમ જ છૂટી છૂટી અને ખાવામાં પણ બહુ જ સરસ એવી લાગશે અને તમારી એકદમ લાપસી લોચા નહીં બને. અને આ રીતે લાપસી બનાવવાથી સરસ રીતે લાપસી તૈયાર થાય છે. તો જોઈ શકો છો લાપસી આપણી એકદમ જ સરસ એવી છૂટી છૂટી બનવા લાગી છે અને સરસ એવી બધી છૂટી પડી જાય છે અને એકદમ લોચો એવી નથી બની. તો જો તમે આ સ્ટેપથી બનાવશો તો બહુ જ સરસ બનાવશે. અને આપણે આજે કુકરમાં બનાવી છે, તમે કોઈ પણમાં તમે બનાવી શકો છો. અને હવે આપણે લાપસી પણ સરસ રીતે આ રીતે બધી જ છૂટી છૂટી વેલણથી કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે આ વેલણથી જ તમારે એને છૂટી છૂટી કરવી અને થોડું ઘી અંદર આપણે ઉમેરી દઈશું. તો ઘી અંદર આપણે ઉમેરી દીધું છે.
એટલે સરસ રીતે આપણી લાપસી તૈયાર થાય છે આ રીતે. અને જો તમે ગમે ત્યાં જેટલી તમે લાપસી બનાવો એના આ માપથી જ તમારે લાપસી તૈયાર. 2 વાટકી લોટ હોય તો 2 વાટકી જેટલું પાણી જ લેવું. અને હવે આપણે કુકરને ઢાંકી દઈશું થોડીવાર માટે, એટલે આપણી લાપસી સરસ રીતે બફાઈ જાય. અને હવે નીચે આપણે આ રીતે લોઢી મૂકી દઈશું, એટલે તવો મૂકી દેવો, એટલે તવો સરસ રીતે ગરમ થાય ને આપણી લાપસી 1 કે 2 મિનિટ માટે આપણે મૂકી દેવાના, આપણે ખોલી લઈશું. સરસ આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. ફરી પાછું આપણે એને ચલાવી લઈશું. તો જોઈ શકો છો, એકદમ જ સરસ છૂટી છૂટી અને સરસ દેખાવમાં પણ. તો આ રીતે મિત્રો બનાવજો તો સરસ રીતે લાપસી તૈયાર થાય છે. જો જેને પહેલી વાર બનાવતા હશે એ પણ આ લાપસી તૈયાર કરી શકશે. તો હવે એને આપણે આ રીતે તમને હું બતાવી દઉં છું ચમચીથી લઈને. તો છે ને એકદમ છૂટી છૂટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય અને તમારે એને છૂટી કરવી ના પડે ને એકદમ જ છૂટી છૂટીને એકદમ ભભરી. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું આ રીતે. તો હવે લાપસી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, જો તમને મારી લાપસીની રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ મિત્રો શેર કરજો અને જો તમને લાપસીની રેસિપી પસંદ આવી હોય તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વિડીયો પર જો તમે નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છે ને મિત્રો, એકદમ છૂટી છૂટી લાપસી. તો મિત્રો, બનાવજો તમે પણ આ રીતે. તો તમને આ લાપસીની રેસિપી કેવી લાગી તો મને લાઈક કરજો, શેર કરજો મિત્રો, વારંવાર કહું છું. તો મિત્રો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો છે ને આપણી એકદમ છૂટી છૂટી કુકરમાં લાપસી. તો મિત્રો, બનાવજો અને વિડીયોને જોયા બદલ ધન્યવાદ.